3 5 કર. એ એ એ એ 3 મહિના ને 21 દાડા બોલવું. આ કાલ હવા પોર દી સડે એટલે ભાનની સાક્ષીએ ખાઈ જાય. 3 મહિના ને 21 દાડા એ ખાવ આપે.
આહા,
જો બે બે લડાના આપું ને એકને ડાબે ને એકને જમણે, જો લાખોના નિશાન આવે ને બે લટુરિયા વાળ આવે તો માનવાનું માળ વાળી આપ્યું તું.
બાપો દેવી બાપો.
બાકી અસલ જોવું હોય ને તો રવિવારના દાડે મારી વાડી સુધી ધક્કો કરવો. માજ માજ એ કળોય હામે બેન દેતા પાછી વળી જાવ આ મેજની વસાળે. એ ઝાલા વાઘરીનું ધર્મ મટી જાવ તો ભલા માજ.
બોલો બોલો.
એ મારી સામે કળોય બે એટલે રોવાનો વધાર ન હોય. માં 6 8 કરવાના ભલામણા.
છે મળી.
ત્યાં ફગવાનો વધારો હોય. માજ હાલ ખમા કહો. આમાં હજી વાહે ઘણી દેવ ઘણા ભુવા પઢિયાર આ દીકરા દેતા જાય છે એવું મેળવી દેતી જાવ. સંતાન નથી, દીકરો નથી.
હા મળી.
કેટલા વર્ષ થયા? 6 8 કર. તારે 7 8 વર્ષ થયા ભલામણા. 23 23 વર્ષ દીકરાના લેખ લખી દીધા. એ મેલડી શું હોય?
બાપો મેલડી બાપો.
હે જગત એમ કે ન થાય.
આમાં
આમાં દાખલા બેઠા છે ભૂ એમ કે ન થાય, મેં બનાવેલા.
જય મળી.
હે હાલે 3 5 આ કાણાને ખબર દઈએ. આ હશે તો કામ નહીં થાય એવું મેલડી કહું. અને આ કોઈ કરતા હોય તો મારી સાક્ષીએ વળી જજો. જો રંકમાંથી રાજા બનાવી ન રખો ગાંડિયા ભુવાની મટી જાય.
આહા. ભલો મેલડી ભલો. આમાં
એ અત્યાર સુધી કદાચ જે કર્યું હોય આ હોના જેવો માંડવો છે ને મેં ધક્કો કર્યો છે. આજ આમાં કોઈ આ કરતું હોય મૂકી દ્યો.
ના મળી.
અને જગતમાં જેદી આ ખૂટે એ ડોહલડી બનીને 80 વર્ષની જો સોર્યું કરાવવા હારે નો આવું તો મને માળ વળે ખોટ લાગે.
આહા. બાપો દેવી બાપો. આમાં
આ એક મૂકી દ્યો. આ કણ ખાઈ જાય કાલે હવા પર દી સડે એટલે એ આ મેચની વસાળે વધાર ચાર દિવાલ વસાળે હવ ધૂણીને બોલીને વિયો જાય.
ના મળી. ના મળી.
એ નહીં, હું ગાંડિયાની ગાંડી મેલડી છું. આ સેવકોની સિંહણ છું.
આહા, હા મળી.
એ કાલે 3 5 કર. એ એ એ એ 3 મહિના ને 21 દાડા બોલવું. આ કાલ હવા પોર દી સડે એટલે ભાનની સાક્ષીએ ખાઈ જાય. 3 મહિના ને 21 દાડા એ ખાવ આપે.
આહા,
જો બે બે લડાના આપું ને એકને ડાબે ને એકને જમણે, જો લાખોના નિશાન આવે ને બે લટુરિયા વાળ આવે તો માનવાનું માળ વાળી આપ્યું તું.
બાપો દેવી બાપો. અને મેલડીના સીલે હાલો હાલજો, કદાપી હું પણ એનો પાવર લાવતા નહીં. અને મેલડી કે જગતની મારે પાછો રાજા કરીને નો ફેરવું ને તો સતુભાની માળવાળી મેલડી નો હે બાપ.
મારા ઠેકા માણાનું ઠેકાણું મારી કોરડાવાળી મારી માળ મારી મેલડી.